નમસ્કાર ખેડૂત મિત્રો, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી હું યશ ઠુમર આપ સર્વે ખેડૂત મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ આ વર્ષ દરમિયાન બધા ખેડૂત મિત્રોએ અમારી સાથે જે છે એ સાથ સહકાર અને જે સારામાં સારા સંબંધ રાખી અને અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે અને તે બદલ ખૂબ ખૂબ આ બધા ખેડૂત મિત્રોનો હું આભાર માનું છું. તેમજ જે આ વર્ષે એટલે કે દિવાળી ગિફ્ટનું આપણે એક આયોજન કર્યું છે ખેડૂત મિત્રો માટે ખાસ, કે ભાઈ જે પણ ખેડૂત મિત્રો પાચમ એટલે કે 25 તારીખે શનિવાર અને 26 તારીખે રવિવાર, આ બંને દિવસોમાંથી કોઈ પણ એક દિવસે 3000 કે તેથી વધુની દવા હોય કે ખાતર કે કોઈ પણ પ્રકારની ખરીદી કરશે તો તેમને જે છે એ એક સરસ એવી ભવ્ય ગિફ્ટ, એટલે કે ગિફ્ટની અંદર આપણે એક વજન કાંટો આપવાનો છે કે જેની અંદર 10 ગ્રામથી લઈ અને 10 કિલો સુધીનું જે છે એ આપણે એની અંદર જોખી અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ કાંટાનો ઉપયોગ જે સાચો ખેડૂત મિત્રો કઈ રીતના કરી શકે કે ભાઈ અહીંથી અમે 1 કિલો ખાતરનું પેકેટ આપ્યું છે, એમાંથી તમારે 8 પંપ કરવાના છે, 2 પંપ રાખવાના છે. તો ઘણા ખેડૂત મિત્રો 2 પંપની જગ્યાએ બધું નાખી દેતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક વેડફાતું હોય છે, તે ન વેડફાય. અને પ્રતિ પંપે 80થી 100 ગ્રામનું માપ છે, તો તે કાંટા દરમિયાન જોખી અને પંપની અંદર નાખશે તો ખૂબ સારા રિઝલ્ટ મળશે. તેમજ જે અમુક એવા ફૂગનાશક પાવડરો આવતા હોય છે કે જેની જે છે એ વધારે પડતો પડી જવાના હિસાબે ક્યાંક અને ક્યાંક આડઅસર આવતી હોય છે, તો તે પણ જે છે એ ક્યાંક પ્રશ્ન સોલ્વ થશે આ કાંટા દરમિયાન. તેમજ અન્ય કોઈ પણ ઘરે જોખવાની વસ્તુ હોય તો તે તમારે બાજુમાં કે આજુબાજુમાં જ્યાં કાંટા હોય ત્યાં જોખવા જવું પડતું હોય, તો એ પણ પ્રશ્નનો જે નિરાકરણ આની અંદર થશે. તો દરેક ખેડૂત મિત્રોને હું યશ ઠુમર, તમે જે આ 25 અને 26 તારીખે અમારી દુકાન ઉપર રૂબરૂ પધારો અને આ ખરીદી કરી અને જે આ કાંટાનો લાભ લ્યો એવો અમે બધાય ખેડૂત મિત્રોને જે છે એ વિનંતી કરીએ છીએ. તો જરૂર અને જરૂરથી પધારો Tirupati agro centre Gondal, Gundala road, Gangotri સ્કૂલની સામે, ગોંડલ. આભાર.